આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો વિચાર્યું જ હશે કે આપણું નસીબ, આપણું ભાગ્ય, શું એ બધું પહેલેથી જ નક્કી છે કે પછી આપણા સારા ખરાબ કાર્યો એને બદલી શકે છે? આજે આપણે એક એવી જ અદ્ભુત વાર્તાને સમજીશું જે કહે છે કે દયાનું એક નાનકડું કાર્ય પણ વિધાતાના લેખને બદલી શકે છે.
તો એ જ સવાલ જે સદીઓથી આપણને બધાને મૂંઝવતો આવ્યો છે, શું આપણું જીવન ખરેખર પૂર્વનિર્ધારિત છે? શું ભાગ્યને ખરેખર બદલી શકાય છે? ચાલો આ ઊંડા સવાલનો જવાબ શોધવાનો પ્રયાસ કરીએ.
એક એવી કલ્પના કરો, જાણે કે આપણા જીવનની આખી કહાણી એક પુસ્તકમાં પહેલેથી જ લખાઈ ચૂકી છે. એનો દરેક શબ્દ, દરેક પ્રકરણ, બધું જ નક્કી છે. ઘણી પરંપરાઓમાં આને જ તો વિધાતાના લેખ કહેવાય છે, એક એવું ભાગ્ય જેમાંથી છટકવું અશક્ય છે.
પણ શું થાય જો આ લોખંડી નિયમમાં પણ એક છટકબારી હોય? આપણી આજની વાર્તા એક એવી ગજબની શક્તિ વિશે છે જે ભાગ્યની આ મજબૂત દિવાલોને પણ ભેદી શકે છે. એ શક્તિ છે એક આશીર્વાદની. કહેવાય છે ને કે આશીર્વાદ તો વિધાતાના લેખમાં પણ મેખ મારી શકે છે.
સારું, તો આટલી મોટી વાત વાસ્તવિકતામાં કેવી રીતે ફેરવાય છે? ચાલો આપણે સીધા વાર્તામાં જઈએ, જેની શરૂઆત થાય છે એક યુવાનના સેવાના એક ખૂબ જ સાદા પણ અત્યંત શક્તિશાળી કાર્યથી.
વાર્તાનો નાયક છે એક યુવાન, એક ધનવાન વ્યાપારીનો દીકરો. પણ દુર્ભાગ્યે બાળપણમાં જ એક અકસ્માતમાં એણે પોતાના પિતા ગુમાવી દીધા હતા. તેની માએ જ તેને ખૂબ લાડકોડથી ઉછેર્યો. ભણતર પૂરું થયું એટલે માને થયું કે દિવંગત પતિની યાદમાં કોઈ પુણ્યનું કામ કરીએ.
અને જુઓ, અહીંથી જ વાર્તામાં એકદમ અણધાર્યો વળાંક આવે છે. પૈસાની કોઈ કમી નહોતી. એ ચાહત તો નોકરચાકર રાખી શકત, પણ નહીં. એણે નક્કી કર્યું કે જાતે જ રોજ તરસ્યા મુસાફરોને પાણી પીવડાવવાની સેવા કરશે. આ નિર્ણય ભલે નાનો લાગતો હોય, પણ એની અસર બહુ મોટી થવાની હતી.
એને ક્યાં ખબર હતી કે એની આ નિસ્વાર્થ સેવા એણે એક એવી દુનિયામાં ખેંચી જશે જેની એણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી, અને એને મળશે એવા મિત્રો જે ખરેખર તો એના કાળ બનીને આવવાના હતા.
તો દિવસો વીતવા લાગ્યા. રોજ એની પરબ પર ચાર અજાણ્યા રહસ્યમય ચહેરાઓ આવતા. કંઈ બોલે નહીં, બસ શાંતિથી પાણી પીએ અને જતા રહે. એક દિવસ, બે દિવસ, સાત દિવસ, પંદર દિવસ થઈ ગયા. હવે એ યુવાનની ધીરજ ખૂટી. એની જિજ્ઞાસા ચરમસીમાએ પહોંચી ગઈ હતી. એણે નક્કી કર્યું કે આજે તો પૂછીને જ રહીશ કે આ લોકો છે કોણ.
અને જ્યારે એણે હિંમત કરીને પૂછ્યું ત્યારે જે જવાબ મળ્યો એ સાંભળીને તો એના પગ નીચેથી જમીન જ સરકી ગઈ. એ કોઈ સામાન્ય મુસાફરો નહોતા, એ હતા યમદૂત, સાક્ષાત મૃત્યુના દૂતો, જે રોજ પૃથ્વી પર આત્માઓને લેવા માટે નીકળતા હતા.
હવે વિચારો, કોઈ સામાન્ય માણસ હોય તો શું કરે? ડરી જાય, ભાગી જાય. પણ આ યુવાન ડર્યો નહીં. કદાચ એની નિસ્વાર્થ સેવાથી એમની વચ્ચે એક અજીબ મિત્રતા બંધાઈ ગઈ હતી અને એ જ મિત્રતાના જોરે એણે એક એવો સવાલ પૂછી લીધો જે પૂછવાની કોઈની હિંમત ન થાય. મિત્રો, શું તમે મારા માટે જાણી શકો છો કે મારા નસીબમાં મૃત્યુ કેવી રીતે લખાયેલું છે? યમદૂતો પાછા આવ્યા અને જે ભવિષ્યવાણી લાવ્યા એ સાંભળીને કોઈના પણ હોશ ઉડી જાય. એકદમ ચોક્કસ. તારા લગ્નની પહેલી જ રાત્રે જ્યારે તું તારા શયનખંડ તરફ જતો હોઈશ અને જેવો તું પાંચમા પગથિયે પગ મૂકીશ, બસ એ જ ક્ષણે એક સાપ તને ડંખ મારશે અને તારું મૃત્યુ થશે. તું તારી નવી પરણેલી પત્નીનો ચહેરો પણ નહીં જોઈ શકે. આ એવું ભાગ્ય હતું જેમાંથી બચવાનો કોઈ રસ્તો જ નહોતો.
અને એ પછી જ સત્ય સામે આવ્યું. એ તો એનાથી પણ વધારે દર્દનાક હતું. એક યમદૂતે રડતા રડતા કહ્યું, મિત્ર, હું એટલે રડું છું કારણ કે વિધાતાનો લેખ એવો છે કે તને ડંખ મારવા માટે જે સાપ બનશે એ બીજું કોઈ નહીં પણ હું જ હોઈશ. હવે આનાથી મોટી ક્રૂરતા શું હોઈ શકે? એક તરફ મિત્રતા અને બીજી તરફ કર્તવ્ય.
પેલો યુવાન, એણે લગ્ન ટાળવા માટે લાખ કોશિશ કરી, પણ નસીબની આગળ કોનું ચાલે? આખરે એ દિવસ આવી જ ગયો, એની લગ્નની રાત, જેના જીવનની છેલ્લી રાત બનવાની હતી.
અને હવે જુઓ, એક જ રાત્રે એક જ શહેરમાં બે તદ્દન અલગ દુનિયામાં શું થઈ રહ્યું હતું. એક તરફ હતી ભવ્ય હવેલી, જ્યાં લગ્નની શરણાઈઓ સંભળાતી હતી, પણ એની પાછળ મોતનો ઓછાયો હતો. અને બીજી તરફ હતી એક ગરીબની ઝૂંપડી, જ્યાં એક નવા જીવનનો જન્મ થયો હતો, પણ ભૂખમરાના અંધકાર વચ્ચે.
એ ઝૂંપડીમાં એક સ્ત્રીએ હમણાં જ બાળકને જન્મ આપ્યો હતો, પણ પ્રસવ પછીની ભૂખથી એ એટલી તડપી રહી હતી કે એણે પોતાના પિતા સામે એકદમ ભયાવહ માંગણી કરી, પિતાજી, ક્યાંકથી ખાવાનું લાવી આપો, નહીતર આ ભૂખ આ ભૂખ મને મારા પોતાના જ બાળકને ખાઈ જવા માટે મજબૂર કરી દેશે.
હવેલીમાં પાછા ફરીએ. કન્યા, જે પોતે જ પોતાના પતિના આવનારા મૃત્યુના શોકમાં ડૂબેલી હતી, એણે બારીની બહારથી એ ગરીબ બાપનો આર્તનાદ સાંભળ્યો. એના મનમાં એક જ વિચાર આવ્યો, થોડીવારમાં મારા પતિ જ નહીં રહે, તો પછી આ મોંઘી સાડી, આ મીઠાઈઓ, આ બધું ક્યાં કામનું? અને એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એણે પોતાનો બધો જ સામાન, ખાવાનું, દૂધ, નવી સાડી, બધું જ બારીમાંથી એક ગરીબ માણસને આપી દીધું.
અને બસ એ જ ક્ષણ, જે ક્ષણે એ દયાનું કાર્ય સ્વીકારાયું, ત્યારે બધું જ બદલાઈ ગયું. એ એક ક્ષણ હતી જ્યારે ભાગ્યનો આખો ખીલ પલટાઈ ગયો. જ્યારે પેલી ભૂખી દીકરીએ ખાધું, એના પેટમાં ઠાડક વળી, ત્યારે એના દિલમાંથી, એના હૃદયના ઊંડાણમાંથી એક આશીર્વાદ નીકળ્યો. એને ખબર નહોતી કે મદદ કરનાર કોણ છે, પણ એ બોલી, જેણે પણ મારી આ ભૂખ સંતોષી છે, ભગવાન એના સુહાગને અખંડ રાખે, એના પતિને લાંબુ આયુષ્ય આપે. અને જે ક્ષણે, જે સેકન્ડે એ આશીર્વાદ એના મોંમાંથી નીકળ્યો, બરાબર એ જ સેકન્ડે હવેલીમાં સાપે વરને ડંખ માર્યો. પણ કંઈક ગજબ થઈ ગયું. ભાગ્યનું આખું પાનું જ ફાટી ગયું હતું. યુવાનના જીવનમાં એકસો આઠ વર્ષ ઉમેરાઈ ગયા.
તો ચાલો આ આખી ઘટનાને ફરીથી સમજીએ. એક તરફ કન્યાનું નિસ્વાર્થ દાન, બીજી તરફ પેલી દીકરીનો હૃદયપૂર્વકનો આશીર્વાદ. અને પરિણામ શું આવ્યું? જે ભાગ્ય અટલ હતું એના પર વિજય મેળવાયો. પેલો યમદૂત તો આશ્ચર્યમાં જ પડી ગયો. એનું ઘાતક ઝેર, જે ક્યારેય ખાલી નહોતું ગયું, આજે બેઅસર કેમ થઈ ગયો? એણે તરત જ ઉપર જઈને ભાગ્યના ચોપડા તપાસ્યા અને એણે જે જોયું એના પર એને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. લેખ ખરેખર બદલાઈ ગયો હતો.
અને કારણ? કારણ એકદમ સ્પષ્ટ હતું. એ આશીર્વાદ, એક શુદ્ધ નિઃસ્વાર્થ દાનમાંથી જન્મેલો આશીર્વાદ, એ એટલો બધો શક્તિશાળી હતું કે એણે ખરેખર વિધાતાના લેખમાં મેખ મારી દીધી અને એ યુવાનના જીવનમાં પૂરા એકસો આઠ વર્ષ ઉમેરી દીધા. તો આ વાર્તા આપણને એક બહુ મોટો સવાલ પૂછે છે. જો ફક્ત એક ટંકનું ભોજન કોઈનું લખેલું ભાગ્ય બદલી શકતું હોય, તો વિચારો, આપણા દયાના નાના નાના કાર્યો આજે કોની વાર્તાને નવો વળાંક આપી શકે છે. કદાચ કદાચ ભાગ્ય એટલું પણ અફર નથી હોતું જેટલું આપણે માનીએ છીએ.